મહાનગરપાલિકાની યોજાયેલી સામાન્ય સભામાં પહેલગામમાં મોતને ભેટેલા સહેલાણીઓને લઈને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ત્યારબાદ તમામ કામને ચર્ચા કર્યા વગર જ મંજૂરી આપી દેવામાં આવી. કેટલાક મહત્વના કામ હોવા છતાં પણ શાસકોએ કોઈ પણ જાતની ચર્ચા કર્યા વગર સામાન્ય સભાને તમામ કામ પૂર્ણ જાહેર કરી આટોપી લીધી હતી. શાસકોના વર્તનથી વિપક્ષ દ્વારા તેમની આકરી ટીકા કરવામાં આવી હતી.
સામાન્ય સભામાં આમ આદમી પાર્ટીના કોર્પોરેટર દ્વારા પહેલગામમાં મોતને ભેટેલા વ્યક્તિઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી રહી હતી, ત્યારે જ શાસકો દ્વારા તેમને આડકતરી રીતે રોકવામાં આવ્યા હતા, જેને લઈને સામાન્ય સભાની અંદર જ હોબાળો શરૂ થઈ ગયો હતો. શાસકો અને વિપક્ષો દ્વારા એકબીજા ઉપર આક્ષેપો શરૂ કરી દેવામાં આવ્યા હતા. કોઈપણ ચર્ચા કર્યા વગર તમામ કામને મંજૂરી કરી દેવાની મેયરની માનસિકતાઓ ઉપર વિપક્ષ દ્વારા હંગામા કરવામાં આવ્યો હતો. સામાન્ય સભા પૂર્ણ થયા બાદ સભાખંડની બહાર ગેટ ઉપર જ આમ આદમી પાર્ટી અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો આમને સામને આવી ગયા હતા. આપના મહિલા કોર્પોરેટર રચના હિરપરા અને વિપુલ સુહાગિયાની સામે ભાજપના કોર્પોરેટર વ્રજેશ ઉનડકટ અને કૃણાલ સેલાર વચ્ચે વાક યુદ્ધ શરૂ થઈ ગયું હતું. સામસામે આક્ષેપો કરવાના શરૂ કરી દેવામાં આવ્યા હતા. પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલાને કારણે બંને પક્ષો વચ્ચે ઉગ્રતા જોવા મળી હતી.
આજે સામાન્ય સભાની અંદર જે પણ દેશના લોકો આતંકવાદીના હુમલામાં મૃત્યુ પામ્યા એમને જ્યારે શ્રદ્ધાંજલિ પાઠવતા હતા ત્યારે અમારા કોર્પોરેટર મહેશભાઈ અણઘણે એવું કીધું કે જેટલા પણ આતંકવાદીઓ આવી રીતે હુમલા કરે છે તો આપણે પણ પરમાણુ બોમ્બ ફેંકીને એ લોકો ઉપર હુમલો કરવો જોઈએ. ત્યારે સભાની અંદર બ્રજેશ ઉનડકટ એમના પેટમાં તેલ રેડાયું અને ઉશ્કેરાઈને ઊભા થયા કે તમે દેશદ્રોહી છો.
આપના કોર્પોરેટર રચના હિરપરાએ જણાવ્યું કે અમે જ્યારે પહેલગામમાં થયેલા હુમલાને લઈને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી રહ્યા હતા અને પાકિસ્તાન ઉપર પરમાણુ હુમલો કરવાની વાત કરી ત્યારે શાસકોના કોર્પોરેટરોના પેટમાં તેલ રેડાયું હતું. અમને દેશદ્રોહી કહેવામાં આવી રહ્યા હતા. આશ્ચર્યની વાત એ છે કે શાસન એ લોકો કરી રહ્યા છે, એ લોકો આતંકવાદીઓને દેશમાં આવતા રોકી શકતા નથી, બાંગ્લાદેશીઓની ઘૂસણખોરી રોકી શકતા નથી અને અમને દેશદ્રોહી કહી રહ્યા છે. એ લોકોમાં હિંમત નથી કે એમના નેતાઓને આવી ઘટનાઓ કેમ થાય છે તે પૂછવાની. દેશદ્રોહી અમે નથી, તમે છો.